નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હોવ તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. શું તમે જાણો છો કે કપૂર સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે અને શું છે તે શરીરની ઘણી સમસ્યાઓને ચપટીમાં દૂર કરી શકે છે? તો ચાલો આજે આપણે કપૂરના ફાયદા વિશે જાણીએ. હિન્દુ ધર્મમાં પૂજા પાઠ દરમિયાન કપૂરનો ઉપયોગ કરવામાં આવે છે. કપૂરમાં એન્ટીઓક્સિડન્ટ્સ, ડિકોન્જેસ્ટન્ટ, linalool, pinene B, pinene D, camphor, limonene, sabinene જેવા ગુણો હોય છે. તો ચાલો આજે આપણે જાણીએ કપૂરના સ્વાસ્થ્યના લાભો કેટલા છે. પૂજાપાઠમાં ઉપયોગ કરવામાં આવતું કપૂર ઘરની ઉર્જાઓ સકારાત્મક રાખે છે તેમજ અનેક બીમારીઓથી બચવાનું પણ કામ કરે છે. આજે અમે તમને જણાવીશું કે કપૂરથી અનેક સ્વાસ્થ્ય લાભો પણ મળે છે. કપૂરનો ઉપયોગ શ્વાસ લેવાની સમસ્યાઓ સાથે જોડાયેલી પરેશાનીઓમાંથી પણ રાહત આપે છે, જેનાથી ફેફસાનું ઇન્ફેક્શન ઓછું થઈ શકે છે. આ સિવાય કપૂર કોઈ ઈજા થઈ હોય તે જગ્યા પર લગાવવાથી પણ રાહત મળે છે. માંસપેશીઓ અને સાંધા સાથે જોડાયેલ દુખાવામાંથી પણ કપૂરથી રાહત મળે છે. જો તમારા માથામાં ખંજવાળ આવી રહી છે તો તમે નાળિયેરના તેલમાં કપૂર મિક્સ કરી માલિશ કરવાથી પણ રાહત મળે છે. લો બ્લડ પ્રેશરમાં પણ કપૂર મદદગાર સાબિત થાય છે. કપૂર ત્વચા સંબંધિત સમસ્યાઓમાંથી પણ રાહત આપે છે. કપૂરને ગરમ પાણીમાં નાખીને રૂની મદદથી ફાટેલી એડીઓમાં લગાવવાથી પણ રાહત મળે છે, જેનાથી પગની એડી મુલાયમ રહે છે. તેમજ કપૂરનો ઉપયોગ મેગમિટેશનથી છુટકારો મેળવવા માટે પણ કરવામાં આવે છે.